આજ બાલ મંદિર કોને જવાનું?
મને.
મજા આવે બાલ મંદિરમાં?
વે.
શાની મજા આવે?
રમવાની.
તો રામુ જ ના પાડતો કે મારે તો તને તાવ આવ્યો ને કહેતો હતો ને.
મને તો આવેલો બે લાખ.
તો નહીં જવું?
મારે બની જાવ.
હા, ચમ તારે નહીં જવું?
મારે બની જાવ. ના.
તને શું થયેલું?
શરદી આવી.
શરદી આવી છે? તારા તો નિહાળ જવું?
ઉભા.
નિહાળમાં શું મજા આવે?
રમવાની ને કૂદવાની.
રામુ, તારે જવાનું બાલ મંદિર? ચમ?
બે મારો.
હા,
બે મારો.
ચમ નહીં જવું રામુ તારે? ચમ નહીં જવું?
બે મારો.
બેન તો મારે તો તમે ના ભણો તો પછી.
પાના તો મારો.
બેન ખાલી ખાલી ના મારે ને તો અમને મારતો તમને મારે વળી. બેન મારે પછી ખોટી વાત. રામુ ચમ નહીં જો તાર બાલ મંદિર? ક્યાં નહીં તો રામુ કહે છે. બોલ ના બોલ કે બાલ મંદિર ચમ નહીં જવું?
સમજી જાવ તો બે મારો. અમે એક ક્લાસ કેતો ઓવા ને મુને લેવા ધડપ ધડપ.
પિચકારી બિચકારી લાવવાની હોય?
ઓય.
કોને લાવવાની?
મને તઈ બહુ મોટી વાત ને મનતે મારા ડોક્ટર વાળી ને મારવાની દીકરા.
મને બી બહુ બધી.
પણ હજુ હોળીની તો 15-20 દાડા વાર, હજુ તો પિચકારી વેકાવાય નહીં માતા.
15 20 20 દાડા રે.
હા, તો તમે બરસ ચમ કરો હન?
કેમ દાંત બગડી જાય નહીં?
અમે તો દાંત ચોખ્ખા કરીએ.
રામુ, તું ચમ બરસ કરી? હે, તું ડો નહીં લે, ડો નહીં, તું ડો નહીં. ચમ આવી બેઠો હોય તો ચમ બોલતો ચમ નહીં? બોલ ને ભાઈ. નહીં જજો નાવા, ખબર ને જવાનું વોટર પાર્કમાં નાવા, ખબર હે કે નહીં? વોટર પાર્કમાં નાવા આવવાનું ચોકણ
હોવા. ઓટો બાગવા.
કઈ જગ્યાએ?
હોટલ પાકવા.
વોટર પાર્ક કઈ જગ્યાએ આવ્યો?
મને નહીં ખબર. હું પેલો તળાવમાં.
તલાઈમાં આવ્યો ને?
હોળીમાં
ચલાય.
મને તો હોળીમાં સંકલ્પના બાજુમાં.
શંખલપુરની બાજુમાં આવ્યો? બરાબર.
હજુ તો હો દાંત ચોખ્ખા નહીં થયા. તો તો કરો. જો જો થઈ ગયા ચોખ્ખા હો હવે તો બોલ.
હરવે હરવે ઉતાવળ ના દોતમાં વાઘ છે, બહુ ના કહે.
પણ એ તમે ગહો નાટક કરો.
હવે મૂકી દઉં હો વિડીયો પર યુટ્યુબ ઉપર હો ને.
ફરી એક બાલાજી.